તારીખ કમાન્ડ ડિફોલ્ટે તારીખ અને સમય બતાવે છે. તારીખ જ જોવા માટે તારીખ પછી સ્પેસ આપો. એન્ટર દબાવ્યા પછી પ્લસ પર્સેન્ટ અને મોટા ડી ઉમેરો. તમે આઉટપુટ મળશે. વર્તમાન તારીખ. સમય જોવા માટે પણ આ જ રીત છે. પ્લસ પર્સેન્ટ અને ટી તારીખ કમાન્ડ પછી તે વર્તમાન સમય બતાવશે, જે છે સિસ્ટમમાં. હવે આ મૂળભૂત કેલ્ક્યુલેટર ખોલશે. ટર્મિનલમાં અમે તપાસીશું દ્વારા બે સંખ્યાઓ. અમે રેન્ડમ સંખ્યાઓ ટાઈપ કરી રહ્યા છીએ.